એક લુહારની દુકાન અને સોનીની દુકાન બાજુ બાજુમાં હતી. સોની એક ડોકનો ચેન બનાવતો હતો, એની અંદર ઝીણા ઝીણા મકોડા આવે સોનાના, અને લુહાર હતો એ એક લોઢાની સાંકળ બનાવતો હતો, એની અંદર પણ લોઢાના મકોડા આવે. બેયની પ્રોસિજર સેમ હોય છે, આઈટમ સેમ હોય છે, પણ વસ્તુમાં ફરક છે. એક વખત સોની કડીને ટીપતો હતો અને ટીપતો ટીપતા એ કડી છટકી ગઈ અને શેરીમાં જઈને પડી ખાંચામાં. સોનીએ ગોતવા માંડ્યો, 10-15 મિનિટ સુધી કડી ગોતી, મળી નહીં. એ જ દરમિયાન લુહાર એક સાંકળનો મકોડો ઘડતો હતો, એ કડી ઘડતા ઘડતા એ છટકી અને એ પણ ત્યાં નીચે પડી રસ્તા ઉપર. એ બે કડી આજુબાજુમાં પડી અને બે વાતું કરે છે. સોનાની કડી એમ કહે છે કે હે બેન, આ તને ધગાવે મને ધગાવે, સાચી વાત? તો કે હા. એ કે તને ટીપે ને મને ટીપે, સાચી વાત? તો કે હા. તો કે તું આટલી બધી રાયડું શું કામ નાખશો? એ કે તને ટીપતા હોય તો અવાજ આવતો હોય, તું રાયડું શું કામ નાખસ? આ મને ટીપે છે, જરાય અવાજ નથી કરતી, મૂંગે મોઢે સહન કરું છું, તું આટલો બધો અવાજ શું કામ કરસ? તને ટીપે છે, તારા જેટલી જ હું તકલીફ ભોગવું છું. પણ લોઢાની કડીએ બહુ સરસ જવાબ દીધો સોનાની કડીને. એ કે બેન, એ કે તારી જાત કઈ? તો કે સોનાની. તને જે એરણ ઉપર રાખે એ એરણની જાત કઈ? તો કે લોઢાની. ઉપર જે હથોડી પડે એ હથોડીની જાત કઈ? તો કે લોઢાની. આમાં તારા એ કઈ છે? આ મને મારા ને મારા ટીપે, હું લોઢાની, એરણ લોઢાની, માથે હથોડાનો ઘા પડે એ લોઢાનો, આ મારા ને મારા મને ટીપે છે ને એનું મને દુઃખ છે. એટલે જ્યારે માણસના પોતાના અંગત હોય ને એ ટીપે ત્યારે માણસને વધારે દુઃખ થતું હોય છે. પોતાના અંગત હોય એ જ અંગતની પથારી ફેરવતા હોય છે. કેમ કે શિશુપાલે ભગવાનને ગાળ્યું દીધી, કૃષ્ણ ભગવાનને, તું ગોવાળિયો છો, લૂંટારો છો, ચોર છો, હરામી છો, ઘણા બધા શબ્દોનો પ્રયોગ કર્યો. આપણે તો ન કરી શકીએ, પણ એના હગાભાઈનો દીકરો જ હતો. એટલે જ્યારે પોતાના ને પોતાના માણસને પોતાને બદનામ કરવા કોશિશ કરતા હોય ત્યારે માણસને બહુ વધારે દુઃખ થાય છે. શું કામ? પોતે પોતાના માની બેઠા છે એટલે કે આપણા છે આ વાત કરે, પણ જે આપણા હોય એ જ કરે. મીરાબાઈને ઝેર દીધું હતું એના ને એના જ હતા. નરસિંહ મહેતાને નાગરી નાયત બહાર મૂક્યો એ બધા નાગરો જ હતા.
એટલે જે કાંઈ તકલીફ આપે છે, તમારી ટીકા કરે છે, એ બધા વધારે પડતા પોતાના જ હોય છે, કાં પોતાના પરિવારના હોય, કાં ગામના હોય, કાં સમાજના હોય, કાં પાડોશી હોય. જે તમારા પરિચયમાં છે એ જ તમારી સાથે આવી ટીકા કરવાના છે, તમારો વિરોધ એ જ કરવાના છે. બાકી જે ઓળખતા નથી એને ક્યાં કાંઈ લેવા દેવા છે. એટલે આ બધું જતું કરી લેવાનું અને આપણે આપણી ગાડી આપણા શિલા ઉપરથી ઉતરવી ન જોઈએ. પાછળ કોણ શું કરે છે કોઈ દી પાછું વાળી જોતા નહીં, આગળ જ જોજો. તમે એક વાહન ચલાવતા હોય, ચાહે બાઇક હોય ચાહે કાર હોય, ચલાવતા હોય અને પાછળ કોઈ હોર્ન મારે રાખે તો તમે પાછું વાળી જોવો છો ખરા કે કોણ હોર્ન મારે છે? તમે એને સાઈડમાં તમારું વાહન લઈ લ્યો છો, ભલે જવું હોય તો જાય. એટલે પાછું વાળી જોવું નહીં. જો પાછું વાળી જોવા જાહો તો તમારું વાહન છે ને સ્લીપ થઈ જાય, કાં રોડ નીચે ઉતરી જાય, પાટા નીચે ઉતરી જાય અને પછી તમે વધારે ધંધે લાગશો. એના કરતાં પાછળ કોણ શું કરે છે, શું બોલે છે, કેવું બોલે છે, કોઈ દિવસ કોઈ વિચારતા નહીં. બહુ દુઃખ થશે. પાછળ કોઈ દી સાંભળવું જ નહીં પાછળનું, કેમ કે બોલનારાને એ જ કામ હોય છે, કેમ કે એમની પ્રકૃતિ હોય છે, કાંઈક એને વિષય બોલવાનો જ હોય છે. એને બીજાનો વિષય જ્યાં લગી તમારા હાથમાં નહીં આવે ત્યાં લગી તમારો વિષય હાથમાં લઈને તમારા ગીત હારા નરહા વાતું કરે રાખશે. વળી બીજા કોઈનું જો નામ હાથમાં આવી જાય ત્યારે તમને ભૂલી જાય અને બીજાને ગુણ મળશે ગાવા. આ એ લોકોની પ્રકૃતિ હોય છે. એટલે હંમેશા આપણે આપણા રસ્તે ક્લિયર રહેવાનું, દ્રષ્ટિ આગળ જ રાખવાની, પાછું વાળી કોઈ દી જોવું નહીં કે મારી પાછળ શું થાય છે. એ જોવા જાહો તો આગળનો રસ્તો તમે ભૂલી જાઓ. એટલે આગળ જ ધ્યાન રાખવાનું. જેમાં હોય તમે, ધંધામાં હોય, ખેતીમાં હોય, વેપારમાં હોય, ફેક્ટરી હોય, કે પછી મારી જેમ ટંકોરી વગાડતા હોય, ભગવાનની ભક્તિ કરતા હોય, પણ દ્રષ્ટિ હંમેશા આગળ રાખજો. પાછું વાળી કોઈ જોતા નહીં. પાછું તો વળી બોલવાના જ છે બોલવાવાળા. એટલે આપણું લક્ષ્ય કોઈ દી છિન્ન ભિન્ન થવા દેવું નહીં, લક્ષ્ય મજબૂત રાખવું. જય ભગવતી.